Dahod જિલ્લામાં ફરી એકવાર કાયદો વ્યવસ્થાને પડકારતી ઘટના સામે આવી છે. દારૂની રેડ દરમિયાન દાહોદ પોલીસ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લાના સાંગા ગામ વિસ્તારમાં દાહોદ રૂરલ પોલીસ દારૂની રેડ કરવા ગઈ હતી. રેડ દરમિયાન બુટલેગરના ઘરે તપાસ ચાલતી હતી ત્યારે બુટલેગર ઉશ્કેરાઈ ગયો હતો. વારંવાર દારૂની રેડ કરવા આવો છો તેમ કહીને બુટલેગરે પોલીસ પર હુમલો કર્યો હતો. આ હુમલામાં બુટલેગરે કુહાડી વડે પોલીસ કર્મચારી પર ઘા ઝીંક્યો હતો. પોલીસ કર્મચારીને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા તેમને તાત્કાલિક ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓ હાલ સારવાર હેઠળ છે. ઇજાગ્રસ્ત પોલીસ કર્મચારીના માથાના ભાગે ટાંકા આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. હુમલો કર્યા બાદ હુમલાખોર બુટલેગર ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસ દ્વારા ફરાર આરોપીની શોધખોળ માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વારંવાર પોલીસ પર થતા હુમલાઓથી સુરક્ષા વ્યવસ્થા પર સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે પોલીસ આરોપીને કેટલી ઝડપથી ઝડપી કાયદેસરની કાર્યવાહી કરે છે. Bureau report, Wajid Pathan, Youth Media News Gujarati, Dahod.